આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું નવા નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર જનરલ બોર્ડમાં ધ જીપીએમસી એક્ટની જોગવાઈ મુજબ આજે બોર્ડ હતું ને એમાં અંદર બજેટ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા રજૂ કરવામાં આવ્યું ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર આ બજેટને સર્વાનુમતે મંજૂર કર્યું છે માન્ય મ્યુનિસિપલ કમિશનર કમિશનરશ્રીએ જ્યારે સ્ટેન્ડિંગ કમિટીની અંદર જ્યારે બજેટ મૂક્યું હતું ત્યારે એકસો પચાસ કરોડના કરબોજા સાથેનું બજેટ રજૂ કર્યું હતું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને સર્વસભ્યોશ્રીઓ દ્વારા આ બજેટ ઉપર ચર્ચા વિચારણાના અંતે રાજકોટ શહેરની જનતા ઉપર એક પણ રૂપિયાનો કરબજો લાગ્યા વગરનું એક હળવું ફૂલ બજેટ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં મંજૂર કર્યું હતું અને આજે જનરલ બોર્ડની અંદર સામાન્ય સભાની અંદર આ બજેટને મંજૂરીની મહોર આપવામાં આવી છે નવા નાણાકીય વર્ષની અંદર જે યોજનાઓ બહાર પાડવામાં આવી છે તમામ યોજનાઓ ભારતીય જનતા પાર્ટીના અમે સૌ શાસકો રાજકોટની જનતાના અમે લોકો એક નમૂનેદાર

વોર્ડ નંબર પંદર માં પણ ઇન્ડસ્ટ્રીઅલ ઝોનની અંદર નવો રોડ બનાવવાની યોજના છે વિપક્ષની સ્વાભાવિક છે ભૂમિકા હોય છે કે સત્તાધારી પક્ષની ઓપોઝમાં જતા હોય પણ હું કાયમ કહેતો આવ્યો છું કે જનરલ બોર્ડમાં આવી અને મીડિયાની લાઇન સિવાય વિપક્ષનું કોઈ કામ નથી ચાર સભ્યો વચ્ચે પણ આંતરિક સંકલનનો અભાવ છે ક્યારે રજૂઆત કરવા અમને લોકોને ક્યારે આવતા નથી માત્ર બોર્ડ પૂરતું વિપક્ષના સભ્યો સીમિત રહ્યા છે એટલે એમનો મુદ્દો કોઈ પણ જાતનો યોગ્ય નથી એવું અમને સ્પષ્ટ અમારું માનવું છે જયારે માનનીય મેયરશ્રીનું જયારે પ્રવચન ચાલતું હોય ત્યારે બંધારણીય જોગવાઈ મુજબ હું આપને સૌને વાત કરું છું મેયરશ્રી જયારે બોલતા હોય ત્યારે કોઈ પણ સભ્યો વચ્ચે ન બોલવું જોઈએ એમનો વારો આવવા દેવાની એમને રાહ જોવી જોઈએ ભારતીય જનતા પાર્ટીના આઠ સભ્યો જ્યારે બજેટને વધાવતા હોય બજેટ વિશે એમના સૂચનોની જ્યારે વાત કરતા હોય છે ત્યારે વિપક્ષ વચ્ચે બોલવું એ અયોગ્ય છે એમને પણ સમય આપવામાં કાયમ આવતો હોય છે પરંતુ જ્યારે મેયર બોલતા હોય છે માન્ય મેયરશ્રી ના બંધારણીય જોગવાઈ મુજબ જ્યારે મેન નૈનાબેન પેઢડિયા જ્યારે એનું પોતાનું પ્રવચન આપતા હોય ત્યારે કોઈ સભ્યો વચ્ચે ન બોલવું જોઈએ ના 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 એવો કોઈ વિષય નથી વિપક્ષ તો બોલતું હોય છે માન્ય મેયર શ્રી નૈનાબેન પેઢડિયા રાજકોટના વિકાસ કામોને આગળ વધારી રહ્યા છે અને અમારી સમગ્ર ટીમ ભારતીય જનતા પાર્ટીના છાસઠે છાસઠ કોર્પોરેટરો અમે સૌ સાથે ખભે ખભા મિલાવીને કામ કરી રહ્યા છીએ